ચૈતરભાઈ વસાવા હેમંતભાઈ ખવા અને તમામે તમામ આમ આદમી પાર્ટીની ટીમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મારી સામે પધારેલા જગતના તાત જગતના બાપ અન્નદાતાઓ ખેડૂતોને નતમસ્તક વંદન કરીને આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો સમય ખૂબ ટૂંકો છે સમય ખૂબ જ ટૂંકો છે એટલે મારી વાણીને જલ્દીથી વિરામ આપેશ પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હતું કે આ ખેડૂતો સાથે અન્યાય કરશું ખેડૂતો સાથે અત્યાચાર કરશું લાઠીચાર્જ કરશું तीर गैसो छोड़ू घर में घुसी ने माता बहनों पर हमला कर सू एट आम आदमी पार्टी वाला डरी जासे बी जासे आ खेड तो घर बार नहीं निकले परंतु आ भ्रष्टाचारी भारतीय जनता पार्टी ने कहवा मांगे के क्या सोचे थे नहीं लौटेंगे अरे गलत जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं જેલ જેલની અંદર છે રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રમેશભાઈ મેર પિયુષભાઈ પરમાર રાજુભાઈ બોરકથરિયા એમને અને એમના પરિવારજનો વંદન કરું છું અને જ વાત કહીને મારી વાણીને વિરામ આપેશ કે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ત્યારે આ દેશના ગરીબ ખેડૂતોના દીકરાઓ ક્રાંતિ કરી છે સામાન્ય લોકોએ ક્રાંતિ કરી છે ઉગાડા પગે ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા તૂટેલા કપડા પહેરવા વાળા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશના ઇતિહાસની લડાઈમાં કોઈ ઉદ્યોગપતિનો કો કો કે પૈસાવાળાનો દીકરો નથી આવ્યો જ્યારે જ્યારે આ દેશને જરૂર પડી છે ત્યારે ત્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ ફાંસીના માછડા ઉપર ચડ્યા છે જ્યારે જ્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ બોર્ડર ઉપર શહીદ થઈને આ નમાલી પાકિસ્તાનની અમે બાદ ભીડે છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ પેટ ભરીને જમી શકે છે તો એમાં ખેડૂતોની દેન છે પરંતુ દુઃખ સાથે કેવું પડે કે આજનો ખેડૂત દિવસે ને દિવસે દેવા બનતો જાય છે આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે કે આ ખેડૂતો દેવામાં જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ આ દેવામાં જ જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ આનું દેવું ક્યારે પૂરું ન થવું જોઈએ દિવસે ને દિવસે દેવાદાર બનતો જવો જોઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગેશ અને એની અમુક ટકા જે ગુલામ પોલીસ છે એને કહેવા માંગેશ કે તમારી તાકાત હોય તમારી તાકાત હોય તો આમ આદમી પાર્ટીને રોકીને બતાવો અને હમણાં જ તાજેતરમાં મને સમાચાર મળ્યા છે કે જસદણ વિચ્યાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ વાણી વિલાસ કર્યો છે કુંવરજી બાવળિયા એવું કહે છે કે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે નથી પરંતુ હું કુંવરજી બાવળિયાને આજે જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું

કોળી સમાજ આમ આદમી સાથે છે બોટાદ નો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે કુંવરજીભાઈ જોઈ લેજો સુરેન્દ્રનગર નો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે જયારે જયારે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થાય ત્યારે આ કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના ગુલામ નેતાઓ રાજનીતિ કરવા માટે આવી જાય છે પરંતુ આજે હું ચોક્કસપણે એને કહેવા માંગીશ કે આ જ બોટાદ કોળી સમાજ છે જેને આમ આદમી પાર્ટીને 2022 બે હજાર ની ચૂંટણીમાં જીત અપાવી હતી આ ઈજ કોળી સમાજ છે જે સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતો હતો પરંતુ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આ ભાજપને જડબાતોડ જવાબ દેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીને જળ મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાનો છે મિત્રો વિશેષ વાતો નથી કરવી અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે હું ખેડૂતોને કહેવા માંગીશ કે આપણે સવે આમ આદમી પાર્ટીમાં જોડાઈને પરિવર્તનનો નારો આપીશ તમારે બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને પરિવર્તન બોલવાનું છે બોલો તૈયાર છો તો બોલો પરિવર્તન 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 ખૂબ ખૂબ આભાર મને જે આ બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રો અને શીર્ષ નેતૃત્વનો આ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ સહકાર અને પ્રેમ હર હંમેશ ખેડૂતોનો મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત બધાને મારા સીતારામ